અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. હવે આ ભાઈ આવે એક્યુપ્રેશર કરાવવા માટે અને અમૃત પુષ્પ લઈ ગયા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
દામજીભાઈ.
ગામ?
ભેંસદર.
હવે તમને શું તકલીફ હતી?
મારે કાનની તકલીફ હતી, નસના દુખાવો બહુ થતો.
હા, કેટલા સમયથી?
3-4 વર્ષ થઈ ગયા.
4 વર્ષ થયા.
હા,
અને એમાં શું શું કર્યું હતું? બધું કરી લીધું?
એમાં બધું ડૉક્ટરને બધું કરાવી લીધું હતું, MRI બધું કરાવ્યું.
બધું કરાવ્યું, ક્યાંય ફરક?
હા, નહોતો.
દવા પીઓ તોય નહીં?
નહીં, ના.
અહીંયા આપણે આવ્યા અને પહેલા જ દિવસથી સારું છે.
સારું છે.
આજે કેટલામો દિવસ છે એક્યુપ્રેશરનો?
હા, આજે પાંચમો છઠ્ઠો દિવસ છે.
6 દિવસ થયા આવ્યા.
હા હા.
હવે તકલીફમાં
હવે જો જાજુ નથી, હવે તો થોડાક ક્યારેક દુખે છે.
ક્યારે?
હા, થોડીક વાર જ રહીએ, બાકી ના.
એ કેટલી વાર દુખાવો રહીએ? એકાદ મિનિટ, અડધી મિનિટ?
હા હા, એકાદ મિનિટ જેવું રહીએ.
પહેલાં તો સતત રહેતો હતો હે?
હા, સતત રહેતો.
ગોળી ખાતા તોય દુખાવો ન જતો?
હા, ના.
અને ડૉક્ટરોએ શું કીધું હતું છેલ્લે?
ઓપરેશન કરવાનું કીધું હતું.
ઓપરેશન જ આવશે ફરજિયાત.
હા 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 હા.
હવે રેડી? બીજાને શું કહેવા માગો?
સારું, આ જગ્યાએ જાવ તો બહુ સારું રિઝલ્ટ મળે એમ છે.
તમને ફાયદો થયો એટલે ગયો.
હા,
હવે તમને દુખાવામાં એટલે શું થતું? આ ભાગ
આ ભાગ આખો દુખતો આમ.
આખો દુખા જ રાખતો, અને આમ બાજુમાં કંઈક તમે હાથ ફેરવતા તોય દુખતો એમ?
હા હા, દુખાવા. હા, અહીંયા આમ હાથ ફેરવો એટલે દુખાવો થાય. આમાં આમ.
આમ ફેરવી ન કે એટલો ફૂલ દુખાવો થતો.
હા, ફેરવાય નહીં. હા હા, અત્યારે કાંઈ નથી એવું.
અત્યારે રેડી? રેડી ને?
ના, અત્યારે કાંઈ.
અને મોઢું ખોલવામાં, કોગરા કરવામાં, ખાવામાં એમાં ક્યાંય?
હવે એમાં ક્યારેક તકલીફ પડે છે, બાકી કે અત્યારે રેડી.
બાકી રેડી? ક્યારેક જ. એટલે એ જાજી વાર રહીએ કે
હા, ક્યારેક. ના, જાજી વાર નથી રહેતું, થોડીક વાર.
આમ ઝટકો મારીને વહી જાય?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.